ચાલો, આજે આપણા બંધારણની એક એવી ખાસિયત વિશે વાત કરીએ જે એને અતૂટ બનાવે છે. શું આપ જાણો છો કે આપણા બંધારણનો એક એવો પાયો છે જેને ખુદ સંસદ પણ બદલી શકતી નથી? જી હા, આજે આપણે એ જ ઐતિહાસિક મૂળભૂત માળખાના સિદ્ધાંતની આખી વાર્તા એકદમ સરળ શબ્દોમાં સમજવાના છીએ. તો આ મૂળભૂત માળખું આખરે છે શું? ચાલો, એકદમ સાદા ઉદાહરણથી સમજીએ. વિચારો કે આપણું બંધારણ એક ઘર છે. હવે ઘરમાં આપણે રંગરોગાન કરાવી શકીએ, બારી દરવાજા બદલાવી શકીએ, ફર્નિચર પણ નવું લાવી શકીએ. પણ શું આપણે ઘરનો પાયો જ હટાવી શકીએ? ના, બિલકુલ નહીં. કેમ કે પાયો હટાવ્યો તો આખું ઘર જમીનદોસ્ત થઈ જાય. બસ, આ જ વાત બંધારણને લાગુ પડે છે. સંસદ એમાં સુધારા તો કરી શકે છે, પણ એના એ અતૂટ પાયાને, એના મૂળભૂત માળખાને હાથ પણ લગાવી શકતી નથી. ખરેખર આ વિચાર કેટલો દમદાર છે, નહીં? પણ સવાલ એ થાય કે આ આટલો મજબૂત પાયો એ બન્યો કેવી રીતે? આ કોઈ એક રાતની વાત નથી. આની પાછળ તો એક લાંબી અને બહુ જ રસપ્રદ સંઘર્ષની કહાણી છુપાયેલી છે. જુઓ, આ સિદ્ધાંતનો જન્મ કોઈ શાંતિભરી બેઠકમાંથી નથી થયો, ના. આ તો પરિણામ છે ભારતની બે સૌથી મોટી તાકાતો, સંસદ અને સુપ્રીમ કોર્ટ, એમની વચ્ચે દાયકાઓ સુધી ચાલેલી એક બંધારણીય ખેંચતાણનું. એક રીતે કહીએ તો આ સત્તા માટેની એક મોટી લડાઈ હતી. તો આ લડાઈમાં બે સામસામા પક્ષ હતા. એક બાજુ સંસદ, જેનું માનવું હતું કે અમને લોકોએ ચૂંટ્યા છે એટલે બંધારણ બદલવાની પૂરેપૂરી સત્તા અમારી જ હોવી જોઈએ. અને બીજી બાજુ આપણી સુપ્રીમ કોર્ટ, બંધારણની રખેવાળ. એમનો સ્પષ્ટ મત હતો કે ના, નાગરિકોના જે મૂળભૂત અધિકારો છે ને એ સર્વોપરી છે, એની સાથે કોઈ છેડા ના કરી શકે. અને આ ખેંચતાણ કોઈ થોડા સમય માટે નહોતી ચાલી. દાયકાઓ નીકળી ગયા. શરૂઆતમાં તો ઓગણીસો ને એકાવનમાં કોર્ટે કહ્યું કે હા, સંસદની સત્તા અમર્યાદિત છે. પણ પછી પછી આવ્યો ઓગણીસો ને સડસઠનો GolaknathCase, અને આ કેસે તો બધું જ બદલી નાખ્યું. સુપ્રીમ કોર્ટે પોતાનો જ જૂનો ચુકાદો પલટી નાખ્યો અને કહી દીધું કે સંસદ મૂળભૂત અધિકારોને હાથ પણ ન લગાવી શકે. બસ, આનાથી દેશમાં એક જબરદસ્ત બંધારણીય કટોકટી સર્જાઈ, જેનો ઉકેલ છેવટે ઓગણીસો ને તોતેરમાં આવ્યો. અને હવે આવે છે આપણી કહાનીનો ક્લાઇમેક્સ, એ ઐતિહાસિક કેસ, કેશવાનંદ ભારતી કેસ. આ માત્ર એક કેસ નહોતો, આ એક એવો ચુકાદો હતો જેને ભારતના બંધારણના ભવિષ્યને હંમેશા માટે નક્કી કરી દીધું. જરા વિચારો કે આ કેસ કેટલો મોટો હશે. એની સુનાવણી માટે એક બે નહીં પણ પૂરા તેર જજોની બેન્ચ બનાવવામાં આવી હતી. ભારતના ઇતિહાસમાં આજ સુધીની સૌથી મોટી બેન્ચ. આના પરથી જ સમજી શકાય કે આ કોઈ નાની સૂની વાત નહોતી. અને પછી આવી એ તારીખ, ચોવીસ એપ્રિલ ઓગણીસો તોતેર. આ તારીખને ભારતના કાયદાકીય ઇતિહાસમાં સોનેરી અક્ષરોથી લખવામાં આવી. કેમ? કારણ કે આ જ દિવસે એ ઐતિહાસિક ચુકાદો આવ્યો જેણે વર્ષોથી ચાલતા વિવાદ પર પૂર્ણવિરામ મૂકી દીધું.
સુપ્રીમ કોર્ટે જે ઉકેલ આપ્યો ને, એ ખરેખર અદ્ભુત હતો, એકદમ સંતુલિત. કોર્ટે કહ્યું, જુઓ, સંસદને બંધારણ સુધારવાનો હક છે, બિલકુલ છે, પણ એવો કોઈ સુધારો નહીં કરી શકે જે બંધારણના મૂળભૂત ઢાંચાને, એના પાયાને જ તોડી નાખે. બસ, આ એક જ વાક્ય બધું સ્પષ્ટ કરી દીધું. એક લક્ષ્મણ રેખા ખેંચાઈ ગઈ. ઓકે, તો અત્યાર સુધી આપણે એ સમજ્યું કે આ સિદ્ધાંત કેવી રીતે અસ્તિત્વમાં આવ્યો. પણ હવે સૌથી મોટો સવાલ કે આ મૂળભૂત માળખામાં ખરેખર આવે છે શું? એમાં કઈ કઈ વસ્તુઓનો સમાવેશ થાય છે? ચાલો, બંધારણના આ આત્માને જરા નજીકથી ઓળખીએ. તો આ મૂળભૂત ઢાંચામાં શું ગણાય? જુઓ, એમાં કેટલીક ખૂબ જ મહત્વની બાબતો છે, જેમ કે બંધારણની સર્વોપરિતા, મતલબ કે દેશમાં બંધારણ જ સર્વોચ્ચ છે, એનાથી ઉપર કોઈ નહીં. પછી આપણી લોકતાંત્રિક સરકાર, બંધારણનું બિનસાંપ્રદાયિક સ્વરૂપ અને હા, સરકારના અલગ અલગ અંગો વચ્ચે સત્તાનું વિભાજન. આ બધી એવી પાયાની વસ્તુઓ છે જેને કોઈ પણ સંજોગોમાં બદલી શકાય નહીં. અને અહીંયા એક મજાની વાત કહું, આ જે આખી યાદી છે ને, એ બંધારણની ચોપડીમાં ક્યાંય લખેલી નથી. આ કોઈ કલમ કે અનુચ્છેદ નથી. આ તો સુપ્રીમ કોર્ટે સમય જતા અલગ અલગ કેસમાં વ્યાખ્યાયિત કરેલો એક જીવંત સિદ્ધાંત છે. એનો મતલબ એ થયો કે ભવિષ્યમાં જરૂર પડે તો કોર્ટ આ યાદીને હજી પણ વિસ્તારી શકે છે. ચલો, ઇતિહાસ અને કાયદાની વાતો તો ઘણી થઈ, પણ આ બધી બાબતોની આપણા જેવા સામાન્ય નાગરિકના જીવન પર શું અસર થાય છે? આ સિદ્ધાંત આપણા માટે આટલો બધો મહત્વનો કેમ છે? એ આપણી લોકશાહીની રક્ષા કેવી રીતે કરે છે? જરા એક મિનિટ માટે આંખો બંધ કરીને વિચારો. જો આ મૂળભૂત માળખાનો સિદ્ધાંત હોત જ નહીં તો તો શું થાત? માની લો કે કોઈ સરકારને સંસદમાં જંગી બહુમતી મળી જાય, તો એ પોતાની તાકાતથી શું શું કરી શકતી હોત? એ સરકાર બંધારણ બદલીને લોકશાહીને જ ખતમ કરી શકતી હતી અને સરમુખત્યારશાહી લાવી શકતી હતી. અદાલતોની સત્તા છીનવી લેતી, જેથી કોઈ સરકારના કામ પર સવાલ જ ન ઉઠાવી શકે. અને સૌથી ડરાવણી વાત, આપણા બધાના જે મૂળભૂત અધિકારો છે, જેમ કે બોલવાની આઝાદી, સમાનતાનો હક, એ બધું જ એક ઝાટકે ખતમ થઈ શકતું હતું. આ સિદ્ધાંત જ છે જે આપણને આવી ભયાનક પરિસ્થિતિમાંથી બચાવે છે. અને વાત અહીંયા જ પૂરી નથી થતી. ઓગણીસો તોતેર પછી પણ આ સિદ્ધાંતની કસોટી થઈ. ઓગણીસો એંસીમાં આવ્યો MinervaMillsCase, અને એમાં સુપ્રીમ કોર્ટે ફરી એકવાર એકદમ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે સંસદની સત્તાની એક મર્યાદા છે. આ ચુકાદાએ મૂળભૂત માળખાના સિદ્ધાંતના પાયાને ઓર મજબૂત કરી દીધો. તો આખી વાતનો સાર શું છે? બસ એટલો જ કે આ મૂળભૂત માળખાનો સિદ્ધાંત એક એવી ઢાલ છે જે ભલે દેખાતી નથી, પણ એ આપણા બંધારણના આત્માની રક્ષા કરે છે, એના મૂળભૂત મૂલ્યોને સાચવીને રાખે છે. અને અંતમાં હું એક સવાલ સાથે આ વાત પૂરી કરવા માંગુ છું. જરા વિચારો, જો ઓગણીસો ને તોતેરમાં એ ઐતિહાસિક દિવસે સુપ્રીમ કોર્ટે આ સિદ્ધાંત ન આપ્યો હોત, તો આજે ભારતની લોકશાહી કેવી હોત? કદાચ આ એક જ સવાલ આ સિદ્ધાંતનું સાચું મૂલ્ય સમજવા માટે પૂરતો છે.